કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આજ આવી ગયા મિત્રો પોણી ચાલુ કરવા સારું રાયડાની અંદર મિત્રો. એટલે લોક ખોલી, લોક મિત્રો ખોલવાના છે મિત્રો. દેખો, આ લોક ખોલી અને આમાં ચાલુ કરવાનો છે મિત્રો. કેમ કે મિત્રો આ રાયડો કાસો છે, એના લીધે પડવા જ મળ્યું છે. તો એ કરાવશું કહો, ચાલુ જ કોણે કરવો પડશે. પડે છે મિત્રો, શેના લીધે ખબર નહીં. તમને મિત્રો ખબર હોય તો કોમેન્ટ કરજો કેમ પડે યાર પડે મિત્રો. તો વસમાં વસમાં મોટા ભાગે ખાસી બધી ગેપ પડે બી, એ શેના લીધે મિત્રો પડે તમને કોઈ ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો, મને ખબર નહીં. અને આપણે લોક ખોલી એ તો મિત્રો આડા ખોડે કરી એટલે થોડા લોક ખોલવાના છે બધાય, એટલે કોઈ બાકી ન રહી જાય એવું. અને જો બાકી રહી જશે તો કાંઠો છે, પણ નહીં બાકી રહે કહેવાનું મિનિમમ એવો પ્રોબ્લેમ. આપણે એ આ લોક ખોલ્યો અને હવે આપણે બધા લોક ખોલી રહ્યો એટલે કરવાનું છે પાણી ચાલુ. ફાઇનલી મિત્રો આપણે લાઇટ ચાલુ કરી પી છે અને ફુવારામાં પાણી ચાલુ થઈ ગયું છે. હવે આપણે ઓટો મારવાનો છે મિત્રો, કોઈ ફુવારો બંધ ના હોય એના લીધે ચેક કરશે મિત્રો. આ રીત ચોથી ફાળો નળીની અંદર રેત કેટલી આવી છે મિત્રો, તમે જોઈ શકો એ રીતે આવે જ રહી છે. એ બધી મિત્રો બોરમાંથી આવે છે, બોર એટલે રેત ઉઠાવે છે મિત્રો. એટલે શેના કારણે મિત્રો બોર ઉઠાવે છે ખબર નહીં, તમને કોઈ ખબર હોય તો કમેન્ટ કરજો. પણ બોર આટલી રેત ચમ ઉઠાવે છે? બોર બધી રેત ઉઠાવી અને ટોકે છે ફુવારામાં. ફુવારામાં મિત્રો બંધ થઈ જાય છે અને દાડમમાં તો મિત્રો પૂરેપૂરો પ્રોબ્લેમ રહે છે, કેમ કે આ ટપક રહે મિત્રો બધી ભરાઈ ભરાઈ જાય લાઈન, એટલે બધું રીતે સંભાળવું પડે છે મિત્રો. ને રાયડાની અંદર મિત્રો હવે કેટલા પાણી આવશે કમેન્ટ કરજો. હજી મિત્રો કાચો છે રાયડો, કેમ કે હજી પાક્યો નથી. બીજા બધા રાયડા મિત્રો પાકી ગયા, આ મિત્રો હજી તો પાક નથી, એના લીધે મિત્રો કાચો છે. એટલે મિત્રો આને પણ હવે કહેવાનું મિનિમમ ચલ દાડા હોય પૂરી છે. હજી પોણી આવશે એક ને પાસે પીશે. તો રાયડો આપણે જેવું પડ્યું છે તમે જોઈ શકો છો. હવે આ રાયડો પડ્યું છે અને મોય મિત્રો નળિયા નીકળી ગઈ છે, એટલે નળિયા મારા બેટા ભોડરા મિત્રો બગાડ કર્યો છે. નળિયા બધી કાઢી અંદર હેડવું મુશ્કેલ છે. એટલે રાયડો કેવું જબરદસ્ત વટિયાણું છે. એટલે હા ભરોડા પાછું. અને તો મિત્રો ઘણાને નળિયા મોટા ભાગે બંધ કરેલ છે પડી. હવે ખબર શું પડશે કે ચીચી નળિયા બંધ છે, એટલે ફવારે ફવારે ફરવું પડશે. એટલે મિત્રો કાઠો કોમ છે જબરદસ્ત.
મિત્રો, તમારે આવો કોઈ બીજો પ્રશ્ન બન્યો હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અને નળિયા પોટરા કાઢી પીશે એટલે મહેરબાની કરી અને પોટરા સારું કરી કોક કરી દો, નકા મારા જેવી હાલત થશે. આપણો મિત્રો બધું રાયડું પડ્યું છે. હવે રાયડ અંદર હેડું જ ચમચર, પહેલો પ્રશ્ન એ થાય, અંદર એન્ટ્રી જ ચમચર કરવી. નળીએ પણ મારા બેટા બધે કાઢી પી છે એટલે ચેટ ના ચડાય. મિત્રો, નળીએ બધી કાઢી કાઢીને ઠોકી દીધી. હવે મળીશું એને પોટરાને કહો આપણે હેરાન કરવાનું. આ તો ઠીક છે, દાડા મારો મિત્રો પોણી વાળ્યું, રાતના મારા પોણી વાળ્યો હોત તો કાઠો હોત. એટલે મિત્રો દેખો, ભોંડે જેવો બગાડ કર્યો છે મિત્રો રાયડાની અંદર. દેખો, આ બધું મારા દીએ ખોદી ખોદી બધું મિત્રો મેલી દીધું છે. અને ફુવારા હરા હાર મિત્રો કાઢ્યા પાસે આપણો શેડ મારેલો. હવે રાયડા નથી મિત્રો અડાતો કે નથી કોઈ થતો, કાઠો કોમ છે મિત્રો રાયડાની અંદર. એ પાહાનો તો એ મારા દિયર ખોદી ખોદી ભા જે પથના કરીએ. દેખો, રાયડાની અંદર આવું નુકસાન કર્યું છે મિત્રો. હવે આવું તો રોડો મિત્રો કરતો નથી, આપણો બેઠો કર્યો મારે ભગવાનની દયા છે મિત્રો. અંદર રાયડામાં હોય નહીં કે કાંઠો થાય નથી, અંદર એડાતો અને ચડી છે પણ તો કાંઠો થાય મિત્રો. મિત્રો, ફાઇનલી આપણે હવે આવવાનું છે ગોમમાં દેણો દળાવવા, કેમ કે મિત્રો રોટલા ખાવા બાજરી તો જોઈએ ને દળાવી. એટલે મિત્રો, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જય ભારત મિત્રો.